પ્રશ્ન એક, સોમનાથ રક્ષા કાજે વીરગતિ પામનાર હમીરજી ગોહિલ કયા રાજવંશ સાથે સંકળાયેલા હતા? ઓપ્શન એ ભાવનગરનો ગોહિલ રાજવંશ, બી મહુવાનો ગોહિલ રાજવંશ, સી લાઠીનો ગોહિલ રાજવંશ, ડી મેવાડનો રાજવંશ. સાચો જવાબ છે ઓપ્શન સી લાઠીનો ગોહિલ રાજવંશ. પ્રશ્ન બે, અમદાવાદનું ભૂમિપૂજન કયા સ્થળે કરવામાં આવ્યું હતું? ઓપ્શન એ દિલ્હી દરવાજા, બી લાલ દરવાજા, સી માણેક બુરજ, ડી સરખેજ. સાચો જવાબ છે ઓપ્શન સી માણેક બુરજ. પ્રશ્ન ત્રણ, જૈન ધર્મના પવિત્ર ગ્રંથને શું કહેવાય છે? ઓપ્શન છે એ શ્વેતાંગમ, બી ત્રિપિટક, સી આગમ, ડી દિગંબરાગમ. સાચો જવાબ છે ઓપ્શન સી આગમ. પ્રશ્ન ચાર, કોના શાસન હેઠળ ગુજરાત મુઘલ વંશનો ભાગ બન્યો? આપના ઓપ્શન છે એ બાબર, બી હુમાયુ, સી અકબર, ડી જહાંગીર. સાચો જવાબ છે ઓપ્શન સી અકબર. પ્રશ્ન પાંચ, વર્ષ ઓગણીસો ત્રણમાં કયા મહારાજાએ માનસિક રોગોની હોસ્પિટલ શરૂ કરાવી હતી? ઓપ્શન એ ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી, બી વડોદરાના સયાજીરાવ ગાયકવાડ ત્રીજા, સી જામનગરના દિગ્વિજયસિંહજી, ડી ગોંડલના ભગવતસિંહજી. સાચો જવાબ છે ઓપ્શન બી વડોદરાના સયાજીરાવ ગાયકવાડ ત્રીજા. પ્રશ્ન છ, મૈત્રક વંશના શાસનમાં ગુજરાતનું પાટનગર કયું હતું? Option A Patan, B Valabhi, C Siddhpur, D Karnavati. સાચો જવાબ ઓપ્શન બી વલભી. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, વધારેમાં વધારે શેર કરો અને ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સાત, ગુજરાતના સુલતાન અહેમદ શાહે વસાવેલ શહેર અહેમદનગર આજે કયા નામથી ઓળખાય છે? આપના ઓપ્શન છે એ હિંમતનગર, બી અમદાવાદ, સી મહેમદાબાદ, ડી સુલતાનપુર.
સાચો જવાબ છે ઓપ્શન એ હિંમતનગર. પ્રશ્ન આઠ, કપડવંજ ખાતે આવેલી કુંડવાવનું નિર્માણ કયા રાજવીએ કરાવ્યું હતું? Option A Mulraj Solanki, B Kumarpal, C Visaldev Vaghela, D Siddharaj Jaysinh. જવાબ ઓપ્શન ડી સિદ્ધરાજ જયસિંહ. પ્રશ્ન નવ, ગાયકવાડ રાજવીઓનું પૌરાણિક રાજ્ય સ્થળ કયા વિસ્તારમાં આવેલું છે? Option A Dabhoi, B Maitrang, C Khambhat, D Vyara. સાચો જવાબ છે ઓપ્શન ડી વ્યારા. પ્રશ્ન દસ, ખોચરબમાં ગાંધીજીએ કોના મકાનને ભાડે રાખી ત્યાં આશ્રમ શરૂ કર્યો? Option A Chinubhai Barot, B Jivanlal barrister, C Premabhai Hemabhai, D Ranchhodlal Chhotalal. સાચો જવાબ છે ઓપ્શન બી જીવણલાલ બેરિસ્ટર. પ્રશ્ન અગિયાર, પ્રખ્યાત ક્રાંતિકારીઓ લાલા હરદયાળ, પરમાનંદ અને સોહનસિંહ નીચેનામાંથી કોના ભાગ હતા? ઓપ્શન એ ભારત ધર્મ મહામંડળ, બી આર્ય સમાજ, સી પ્રાર્થના સમાજ અને ડી બ્રહ્મ સમાજ. સાચો જવાબ છે ઓપ્શન બી આર્ય સમાજ. પ્રશ્ન બાર, ગુજરાતનું કયું તીર્થ પૂર્વે બૌદ્ધ તીર્થ સ્થળ હતું અને પાછળથી જૈન તીર્થ સ્થળ બન્યું? Option A Taranga, B Bhadreshwar, C Palitana, D Hastagiri. સાચો જવાબ છે ઓપ્શન એ તારંગા. પ્રશ્ન તેર, ગાંધીજી અને સુભાષચંદ્ર બોઝ વચ્ચે મતભેદ થતા ત્રિપુરી સંકટ સર્જાયું હતું. ત્યારબાદ સુભાષચંદ્ર બોઝ દ્વારા કયા પક્ષની સ્થાપના કરવામાં આવી? Option A All India Forward Bloc, B the Indian Association, C India League, D All India Congress for Independence. સાચો જવાબ છે option A All India Forward Bloc. પ્રશ્ન ચૌદ, ભાવનગર દરબાર સેવિંગ બેંકની સ્થાપના કોણે કરી હતી? ઓપ્શન છે એ ભાવસિંહજી એક, બી ભાવસિંહજી બે, સી કૃષ્ણકુમારસિંહજી, ડી તખ્તસિંહજી.
સાચો જવાબ છે ઓપ્શન બી ભાવસિંહજી બીજા. પ્રશ્ન પંદર, મણિપુર, ચંદ્રકેતપુર, પુરાતનપુર, ગિરિવર વગેરે કોના પ્રાચીન નામ છે? Option A Dwarka, B Junagadh, C Chotila, D Valabhi. સાચો જવાબ છે ઓપ્શન બી જુનાગઢ. પ્રશ્ન સોળ, કયા વર્ષમાં ગુજરાતની રાજધાની અમદાવાદથી ગાંધીનગર ખસેડવામાં આવી હતી? ઓપ્શન એ ઓગણીસો બાસઠ, બી ઓગણીસો પાંસઠ, સી ઓગણીસો સિત્તેર, ડી ઓગણીસો બોતેર. સાચો જવાબ છે ઓપ્શન સી ઓગણીસો સિત્તેર. પ્રશ્ન સત્તર, દાંડી યાત્રા સમયે સરદાર પટેલની કયા ગામથી ધરપકડ થઈ હતી? Option A Karadi, B Ras, C Petli, D Uttarsanda. સાચો જવાબ છે ઓપ્શન બી રાસ. પ્રશ્ન અઢાર, કોની અધ્યક્ષતામાં વલભી ખાતે જૈન આગમોની વાચના તૈયાર થઈ હતી? Option A Sthulibhadra, B Nagarjuna Suri, C Ashvaghosha, D Devadi Shramashraman. સાચો જવાબ છે ઓપ્શન બી નાગાર્જુન સુરી. પ્રશ્ન ઓગણીસ, ભરૂચ ખાતે ગુજરાત નર્મદા વેલી ફર્ટિલાઇઝર કંપની જીએનએફસીનું કારખાનું કયા મુખ્યમંત્રીના સમયમાં સ્થપાયું? Option A Chimanbhai Patel, B Ghanshyam Oza, C Shankarsinh Vaghela, D Madhavsinh Solanki. સાચો જવાબ છે ઓપ્શન ડી માધવસિંહ સોલંકી. પ્રશ્ન વીસ, અડાલજ ગાંધીનગર સ્થિત રૂડાવાવ કોની સ્મૃતિમાં બંધાવવામાં આવી હતી? Option A Rani Rudadevi, B Rana Veersinh, C Bhimdev બે, ડી એક પણ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી રાણા વીરસિંહ. પ્રશ્ન એકવીસ, ગ્રામ ગૃહ નિર્માણ બોર્ડની રચના કયા મુખ્યમંત્રીએ કરી હતી? Option A Hitendrabhai Desai, B Ghanshyambhai Oza, C Babubhai Patel, D Jivraj Mehta.
સાચો જવાબ છે ઓપ્શન બી ઘનશ્યામભાઈ ઓઝા. પ્રશ્ન બાવીસ. અંગ્રેજો દ્વારા જમીન માલિકો પાસેથી મહેસૂલ કઈ પદ્ધતિ પ્રમાણે ઉઘરાવાતું હતું? ઓપ્શન એ મહાલવારી, બી મહાલવારી અને રૈયતવારી, સી રૈયતવારી, ડી વાંટા પદ્ધતિ. સાચો જવાબ છે ઓપ્શન સી રૈયતવારી. પ્રશ્ન ત્રેવીસ. અમદાવાદમાં શહીદ સ્મારક ઊભું કરવાના પ્રશ્નનો ઉકેલ કયા મુખ્યમંત્રીના સમયમાં આવ્યો? ઓપ્શન એ બાબુભાઈ પટેલ, બી હિતેન્દ્રભાઈ દેસાઈ, સી માધવસિંહ સોલંકી, ડી ચીમનભાઈ પટેલ. સાચો જવાબ છે ઓપ્શન બી હિતેન્દ્રભાઈ દેસાઈ. પ્રશ્ન ચોવીસ. મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલના સમયમાં નવનિર્માણ આંદોલન થયું હતું. આ નવનિર્માણ શબ્દ કોણે આપ્યો હતો? Option A Rasiklal Parikh, B Jayaprakash Narayan, C Purushottam Mavalankar, D Indulal Yagnik. સાચો જવાબ છે ઓપ્શન સી પુરુષોત્તમ માવળંકર. પ્રશ્ન પચીસ. કનૈયાલાલ મુનશીની કઈ કૃતિમાં પાટણના વિનાશની કથા આલેખવામાં આવેલી છે? ઓપ્શન એ પાટણની પ્રભુતા, બી જય સોમનાથ, સી ભગ્ન પાદુકા, ડી ગુજરાતનો નાથ. સાચો જવાબ છે ઓપ્શન સી ભગ્ન પાદુકા.